હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ છ વિષય ગણિત પાઠ છ પૂર્ણાંક સંખ્યાઓના સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી, તે પણ આપણી ગણિતની નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો સ્વાધ્યાય છ પોઈન્ટ એક અને છ પોઈન્ટ બેનો વીડિયો ન જોયો હોય તો જરૂરથી જોઈ લેજો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણની શરૂઆત કરીએ. તો અહીં આપણો સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણનો પહેલો પ્રશ્ન છે કે શોધો, કે જેમાં આપણે નીચે આપેલા જે પ્રશ્નો છે એ શોધવાના છે. પહેલું છે પાંત્રીસ ઓછા વીસ. તો આપણને ખબર છે કે પાંત્રીસ ઓછા વીસ એટલે તે આપણી પાસે થશે પંદર. એના પછી બીજું છે કે બાવન બોતેર ઓછા નેવું. તો બોતેર ઓછા નેવું એટલે તે આપણી પાસે થશે ઓછા અઢાર. એટલે જો આપણે બોતેર ઓછા નેવું કરીએ તો તે આપણી પાસે થશે ઓછા અઢાર. એ જ પ્રમાણે ત્રીજું છે કે માઇનસ પંદર માઇનસ માઇનસ અઢાર. તો આ જે માઇનસ પંદર છે એ ઓછા ઓછા વત્તા અઢાર, એટલે અઢાર ઓછા પંદર એટલે આપણી પાસે થશે ત્રણ. એના પછી આપણી પાસે ચોથું છે કે માઇનસ વીસ ઓછા તેર બરાબર ખાલી જગ્યા. તો આપણે કરીએ કે માઇનસ વીસ માઇનસ તેર એટલે તે આપણી પાસે થશે માઇનસ તેત્રીસ. એના પછી ઈ છે કે ત્રેવીસ ઓછા ઓછા બાર. તો આપણે લખી શકીએ કે ત્રેવીસ ઓછા ઓછા વત્તા બાર એટલે તે આપણી પાસે થશે પાંત્રીસ. એના પછી આપણી પાસે એફ છે કે માઇનસ બત્રીસ માઇનસ માઇનસ ચાળીસ. તો આપણે લખી શકીએ કે માઇનસ બત્રીસ ઓછા ઓછા વત્તા ચાલીસ એટલે ચાલીસ ઓછા બત્રીસ એટલે તે આપણી પાસે થઈ જશે આઠ. એના પછી હવે આપણો બીજો પ્રશ્ન છે કે ગ્રેટર દેન, લેસ દેન અથવા તો બરાબરના ચિહ્ન વડે ખાલી જગ્યા પૂરો. તો પહેલું છે કે માઇનસ ત્રણ વત્તા ઓછા છ ખાલી જગ્યા માઇનસ ત્રણ ઓછા ઓછા છ. તો આપણે કરીએ કે જો ડાબી બાજુ બરાબર માઇનસ ત્રણ વત્તા ઓછા છ એટલે તે થશે ઓછા નવ અને માઇનસ ત્રણ ઓછા ઓછા વત્તા છ એટલે તે થશે ત્રણ. તો અહીં માઇનસ નવ કરતાં જે ત્રણ છે એ મોટા છે, માટે અહીં વચ્ચે જે નિશાની છે તે આવશે લેસ દેન. એના પછી બીજું છે કે માઇનસ એકવીસ ઓછા ઓછા દસ ખાલી જગ્યા માઇનસ એકત્રીસ વત્તા ઓછા અગિયાર. તો જો આપણે ડાબી બાજુ કરીએ તો તે થશે માઇનસ એકવીસ ઓછા ઓછા વત્તા દસ એટલે તે થશે માઇનસ અગિયાર અને જે જમણી બાજુ છે તે થશે માઇનસ એકત્રીસ ઓછા માઇનસ અગિયાર એટલે તે આપણી પાસે થશે માઇનસ બે બત્રીસ એટલે માઇનસ બેતાળીસ થશે. તો અહીં જે માઇનસ અગિયાર છે એ માઇનસ બેતાળીસ કરતાં વધારે છે, માટે તેનું જે ચિહ્ન છે એ ગ્રેટર ધેનનું આવશે. એના પછી આપણું ત્રીજું છે કે પિસ્તાળીસ ઓછા ઓછા અગિયાર ખાલી જગ્યા સત્તાવન વત્તા ઓછા ચાર. તો તે થશે કે પિસ્તાળીસ વત્તા ઓછા ઓછા વત્તા અગિયાર એટલે તે થશે આપણી પાસે છપ્પન, અને પેલી બાજુ જે છે તો તે થશે સત્તાવન ઓછા ચાર એટલે તે આપણી પાસે થશે ત્રેપન. તો માટે છપ્પન છે એ ત્રેપન કરતાં મોટો છે એટલે તે થશે ગ્રેટર દેન. એના પછી ડી છે કે માઇનસ પચીસ માઇનસ માઇનસ બેતાળીસ. તો આપણે લખી શકીએ કે માઇનસ પચીસ વત્તા બેતાળીસ એટલે થશે સત્તર, અને જમણી બાજુ માઇનસ બેતાળીસ ઓછા ઓછા પચીસ એટલે તે થશે માઇનસ સત્તર. તો સત્તર જે છે એ માઇનસ સત્તર કરતાં વધારે છે એટલે તેની નિશાની છે એ ગ્રેટર દેન આવશે. એના પછી ત્રીજો પ્રશ્ન છે કે ખાલી જગ્યા પૂરો. તો પહેલું છે કે માઇનસ આઠ વત્તા ખાલી જગ્યા બરાબર ઝીરો. તો આપણને જાણીએ છીએ કે જો બે નિશાનીઓ જુદી જુદી હોય અને અંક સમાન હોય તો તેનો સરવાળો ઝીરો થાય. તો અહીં આપણને એક માઇનસ આઠ આપ્યો છે, તો જો આપણે તેમાં પ્લસ આઠ ઉમેરીએ તો તે આપણી પાસે ઝીરો થશે. એટલે પહેલાં જે છે એમાં ખાલી જગ્યામાં જવાબ આવશે આઠ. બીજું છે કે તેર વત્તા ખાલી જગ્યા બરાબર ઝીરો. તો તેર ઓછા તેર બરાબર ઝીરો એટલે અહીંયા જવાબ આવશે ઓછા તેર. એ જ પ્રમાણે ત્રીજું છે કે બાર વત્તા ઓછા બાર, તો એના પણ આપણે ઝીરો થશે. એના પછી ચોથું છે કે માઇનસ ચાર વત્તા ખાલી જગ્યા બરાબર માઇનસ બાર. તો આપણે કરી શકીએ કે માઇનસ બાર વત્તા ઓછા બાર એટલે આપણે તે થશે કે માઇનસ બાર વત્તા જે ઓછા ચાર છે તો તે આપણી પાસે થશે કે ઓછા આઠ, તો જ તે ઓછા ઓછા બાર થઈ શકે. એના પછી ઈ છે કે ખાલી જગ્યા ઓછા પંદર બરાબર ઓછા દસ. તો અહીં આપણને ઓછા પંદર અને માઇનસ દસ આપ્યું છે, તો તેને આપણે લખી શકીએ કે ઓછા દસ વત્તા પંદર એટલે તે આપણી પાસે થશે પાંચ. માટે ઈ જે ખાલી જગ્યા છે એમાં જવાબ આવશે પાંચ. એના પછીનો હવે આપણો ચોથો પ્રશ્ન છે કે શોધો. તો એનો જે એ છે એમાં માઇનસ સાત ઓછા આઠ ઓછા ઓછા પચીસ. તો આપણે તે કરીએ તો તે થશે કે માઇનસ સાત ઓછા આઠ અને ઓછા ઓછા વત્તા પચીસ. તો સાત વત્તા આઠ એટલે ઓછા સાત ઓછા આઠ એટલે તે આપણી પાસે થશે ઓછા પંદર વત્તા પચીસ, માટે તેનો જવાબ થશે આપણી પાસે દસ. એવી જ રીતે જે બીજું છે કે માઇનસ તેર વત્તા બત્રીસ ઓછા આઠ ઓછા એક. તો અહીં સૌપ્રથમ આપણે કરીએ કે ઓછા તેર ઓછા આઠ ઓછા એક અને વત્તા બત્રીસ. તો અહીં જે આ માઇનસવાળા પદ છે તેનો સરવાળો થશે માઇનસ બત્રીસ વત્તા આપણી પાસે પ્લસ બત્રીસ છે, તો તેનો જવાબ જે છે આપણો સરવાળો બાવીસ થશે, તો આપણો એનો જે જવાબ છે એ દસ થશે. એ જ પ્રમાણે એના પછીનો આપણો સી છે કે ઓછા સાત ઓછા આઠ વત્તા ઓછા નેવું. તો આપણે લખી શકીએ કે ઓછા નેવું ઓછા આઠ ઓછા સાત એટલે તેનો સરવાળો જે છે એ આપણી પાસે થશે ઓછા પાંચસો એકસો પાંચ.
એના પછી ડી છે કે પચાસ ઓછા ઓછા ચાલીસ ઓછા ઓછા બે. તો આપણે લખી શકીએ કે પચાસ ઓછા ઓછા વત્તા ચાલીસ ઓછા ઓછા વત્તા બે, એટલે તે થશે નેવું અને બે બાણું, એટલે તેનો જવાબ થશે બાણું. તો અહીં આપણો આ સ્વાધ્યાય પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.